જલ્દીથી ભાઈઓ કમેન્ટ કરો, જેલ કા તાલા તૂટેગા, ચૈતર વસાવા છૂટેગા. જે આ મિત્રો વાત કીધો, જો તમે આ મિત્રો વાત કીધો રેલીની અંદર ન ગયા હો તો સૌથી પહેલાં તમે બધા લોકો આ કમેન્ટ કરી દેજો, કારણ કે તમને લોકોને ખબર છે કે અત્યારે ડેડિયાપાડાની અંદર સૌથી મોટી બેઠક કેજરીવાલથી લઈને મિત્રો વાત કીધો ગુજરાતના મોટા મોટા આમ આદમી પાર્ટીના નેતાઓ પણ ગયા છે. ખાસ કરીને મિત્રો વાત કીધો ખુલ્લી આમ ભાઈ આજે આદિવાસી સમાજના લોકો લડી લેવાના મૂડમાં છે અને ચૈતરભાઈ વસાવા માટે સૌથી મોટી રેલી અથવા સૌથી મોટું આંદોલન કહી તો પણ ખોટું નથી. હવે ક્યાંક ને ક્યાંક સૌથી પહેલાં તમને બધા લોકોનું આ વિડીયો દેખાડવા જઈ રહ્યો છું, પરંતુ એની પહેલાં ભાઈઓ ચેનલમાં પહેલી વાર આવ્યા તો વિડીયો શેર કરીને એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી તમને ચૈતરભાઈ વસાવાના જે બેઠકો ચાલી રહી છે તેના તમામ અપડેટો સૌથી પહેલાં તમારા સમક્ષ લાવી શકું. ક્યાંક ને ક્યાંક ભાઈઓ બધા લોકો વિડીયો જોવો છે પરંતુ ભાઈઓ સબસ્ક્રાઈબ નથી કરતા, જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો જેથી ચૈતર વસાવાના તમામ અપડેટો સૌથી પહેલાં તમે બધા લોકો મિસ ન કરી શકો. ક્યાંક ને ક્યાંક તમને બધા લોકોને ખબર છે કે ચૈતરભાઈ વસાવા જેલની અંદર બંધ છે અને બહાર તેમના મિત્રો સપોર્ટની અંદર આદિવાસી સમાજના લોકોની એકતા જે દેખાય છે ને, બહાર જે આદિવાસી સમાજના મહેલ મહાસંમેલન જે દેખાયું છે ને, ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું હજારોની સંખ્યામાં ભીડ અને આદિવાસી સમાજના લોકો રોડ રસ્તા મેદાનની અંદર ઉતરી ગયા છે. ધન્ય છે એવા લોકોને જે પોતાના કામો મૂકી મૂકીને ચૈતરભાઈ વસાવાને સપોર્ટ કરવા આવ્યા છે. ખાસ કરીને મિત્રો વાત કીધો કેજરીવાલ દિલ્હીથી લઈને ગુજરાત પહોંચ્યા હતા. ડેડિયાપાડાની અંદર સૌથી મોટી બેઠકો ચાલુ થઈ ગઈ છે. ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈ વસાવાને જેલમાંથી બહાર કાઢો. બાકી આના વિશે તમારું શું કહેવું છે, ખાસ કરીને વિડીયો તમારે બંને એટલો શેર કરી દેવાનો છે. સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી ચૈતર વસાવાના તમામ અપડેટો જે પણ બેઠકોની અંદર ચર્ચાઓ થાય છે બધા અપડેટો તમારી સમક્ષ લાવી શકું. બાકી તમને લોકોને ખબર છે કે ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવા જેલની અંદર બંધ છે. હવે આવનારા ટાઈમની અંદર પાંચ તારીખે ચૈતર વસાવાને જામીન મળી શકે છે, પાંચ તારીખે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી શકે છે. હવે જોવાનું એ રહેશે કે શું પાંચ તારીખે ચૈતરભાઈ વસાવાને જામીન મંજૂર થાય છે કે નહીં, અને જો ત્યારે જામીન ના મંજૂર થશે તો ગુજરાતની અંદર આદિવાસી સમાજના લોકોનો જે હોબાળો થવાનો છે તે મેં સપનામાં પણ નહીં વિચાર્યું હોય. આજના વિડીયોમાં આટલી જ માહિતી, આપણે એક નવો વિડીયો મળીએ.